જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, મમ્મીએ મારી મસ્ત રોટલા બનાવી દીધા અને હવે હું બનાવીશ સેવ ટમેટાનું શાક. નહીં મમ્મી? મમ્મી, એક ટોમેટું વાળું,
હા, એક વાર મેં તો બે ટાઈમ ધોયું, બે ટાઈમ ચાર ધોયો.
એક નહીં, ધોયા ધોયા ને.
હે હા, બધા ધોઈને કમ્પ્લીટ કરી.
તો મિત્રો, ફટાફટ આપણે ટોમેટો વાળી નાખીએ અને શાક બનાવીએ, સેવ ટમેટાનું શાક અને બાજરીના રોટલા. વિડીયો પૂરો જોજો મિત્રો. ને મમ્મી? તો મિત્રો, આજે નવું કલાડું લાવ્યા
એટલે રોટલા ચોટે છે.
ને મમ્મી? કાલે ભાગી ગયું,
કાલ ભાગી ગયું ને એટલે આજ નવું લાગે.
પેલું કલાડાને વચ્ચે કોણું નતું કર્યું એટલે.
હા, એટલે થતડી ગયું.
હમ તો મિત્રો, ફટાફટ ટોમેટો વાર નાખો ને એટલે બહુ વાર ના લાગે, ટાઈમ વેસ્ટ થાય નહીં આપણો.
અમે ત્રણ રોટલા બધે બહુ થઈ.
ત્રણ રોટલો બહુ નહીં મમ્મી?
હા, એક ચકલીઓ એવું અને બે રોટલા, એમાં બે માં દીકરાની તો અડધો રોટલો મારો.
હા, આખો ખાધે હતા
ના ભાઈ,
ખાઈ ખાઈ બેન તાજું માજું થવાનું, બરાબર મિત્રો?
તો બાજુનો અડધો રોટલો ખાવો તો
પણ આખો ખાવાનો આવે,
અને આખો ખવાય ને.
બે પાંચ વર્ષ વધારે જીવાય,
આમાં તો કે મિત્રમાં તો કે હું બહુ વાલી હું એટલે
બરાબર મિત્રો? હા
એમને રીતે.
મમ્મી, એકાદ વાળું તાર લે, કેમ કે આટલું જ બધું બહુ જો.
હા, એટલે જ બધું બહુ થઈ ગયું. આપણે તો શું કામ જો લહણિયું મરચી વાટી કોઈની ઘસીને વાટ્યું જો નીચે કોમેન્ટ કરે
બરાબર મિત્રો, આટલું હવે હવે ફટાફટ બનાવી દઉં સેવ ટામેટાનું શાક. મમ્મી મસ્ત બનાવો હો સેવ ટામેટાનું શાક. મમ્મી, તેલ આટલું જ પતી ગયું
એ શું રહ્યું? તેલ છે,
મિત્રો, તેલ થોડુંક છે ને ભરવું પડશે.
તેલ નહીં પતી.
હું લેતા આવું, બેસ ને તું તો બેસ, જો તને દેખાય આવું ના થાય તો બેસ, હું લેતા આવું.
હા હા,
હવે
રહી ના જાય એટલે
તો મિત્રો, આજે છે ને કાલે તેલ લાવ્યો તો આટલું બહુ નતું લાવ્યો, જો આટલું લાવ્યો તો
તેલ પતી જવા પતી ગયું એટલે
જલ્દી ફટાફટ.
આ તેલ ઠરી જાય, આ જો થાય
હવે ચાલે બધું હવે તો હવે મમ્મી
શાકમાં તો બધી ચાલે.
અરે
આપણે થોડું કાચું ખાઈએ.
હમણાં લોડીઓ નહીં બધી, એટલે બધું ચાલે, બહુ ટેન્શન નહીં લેવાનું. બસ આ પેલું તેલ કપાસિયું, હવે અંતે ઉધરસ થાય એટલે તો ઉધરસ થઈ ગઈ છે લાગે છે.
જે બધું લાવે નહીં બેટા, કશું ખોટવા ના દે ઘરમાં.
હમ
મને ના ચિંતા હોય ને એટલી માં ગોખાન હોય.
જો અદર
હમ
મરચું પેલું નાખવાનું છે, લહણી મરચું નાખવાનું છે.
મેં ખોઈને ઘસે નાનું વાગ્યું હતું
જો આટલું મરચું નાખ્યું મિત્રો, વધારે નહીં નાખવાનું, નકર મારા મમ્મીને તીખું લાગે ને.
એટલે ધીરે વગાડજે હો.
અને થોડોક થોડોક મસાલો નાખો, બરાબર. જો મીઠું રહ્યું હજુ પાછું
મીઠું મીઠું અમે હતું ને નહીં ભરવાનું છે.
અમે છે, ચાલશે ને અત્યારે આટલું બસ.
આ પેલું ડબ્બો ભરીને મીઠું જો.
હારું હેડો, હજુ મરચું, મીઠું, હળદર, તેલ રેડ્યું.
આ જીરું નાખ, જીરે વઘારવાનું.
આ મિત્ર જીરું લે
ટોમેટા શાક જીરું મસ્ત લાગે.
લે તારે મમ્મી તમે તો અરે લઈ
વાદળી બચે. હું તો ભૂલી તો આવી પણ
જો મિત્રો, સેવ ટામેટાનું શાક બનાવવાનું મસ્ત
મસ્ત કરાવી છે.
સારું થાય. હવે પાણી થોડુંક રેડ દઉં, એ જે હોય એ બધા તમે તો ચાલે. આટલું પાણી રેડ, થોડુંક રેડવાનું પણ મમ્મી સેવો નાખો ને એટલે બરાબર મિત્રો. હવે સેવ ટામેટાનું શાક તૈયાર થશે. હેડો હવે ચડે એટલે બતાવો. ટમેટા ચડી ગયા, જો જો મસ્ત ચડી ગયા ટમેટા, નહીં મમ્મી? તો હવે છે ને સેવો નાખવાની છે, મસ્ત સેવો નાખી દઈએ. લે મમ્મી,
મમ્મી તો ખડાવે.
મારી મમ્મી છે ને મિત્રો આપવાની છે. જો સેવ ટામેટાનું શાક તૈયાર અને બાજરીના રોટલા જો મસ્ત થયું છે. લે મમ્મી, કેટલું આલુ બોલજે.
બસ બસ, બોલો.
ખાના લે.
ના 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 ખવાય, મૂકી દે, તીખું લાગે મને.
નહીં બકા તીખું, તું ચાખજો એક વખત ચાખ, તીખું નહીં.
હા. હા.
બસ જો હેડો
પાલન પડી ગયું.
બરોબર ખાધો ખરી. આ એક તો આટલું જ પાણી પી પછી ભરી આલું.
ચલો મિત્રો, ત્યાં જમવા બે માં દીકરો જમવા.
સેવ ટામેટાનું શાક અને બાજરીના રોટલા
રોટલા અને સેવ ટામેટાનું શાક.
શાક. ટેસ્ટ કરીને કહું તમને કેવું થયું.
મસ્ત થઈ જાય, તમે ટેસ્ટ કરી જોજો.
થોડુંક મીઠું વધારે, મીઠું આટલું વધારે.
મને તો નહીં હોતા લાગ્યું, મેં ખાધું ને માપનું.
હમ વધારે બકા, પણ મસ્ત થયું. હા, જોરદાર.
મસ્ત થઈ જાય, લાગવું જ જોઈએ.
આવજો.
હમ.
તું પાણી તો ના પાણી તો આવું બસ.
સરસ થયું.
મિત્રો, આજે મને છે ને ઉધરસ ઉધરસ મટી ગઈ, શરદી પણ હલકી પડી ગઈ. આજે થોડું સારું થઈ ગયું. હમ
અમન બેને
હમ
બે ત્રણ દાળ બહુ દાખલી હતી.
વાતાવરણ એવું હતું ને, અને થોડુંક બધું લગ્ન બધું નાખે ને એટલે એવું થયું.
હમ. હમ.